ઉસ્માનિયા યુનિવર્સિટીમાં C J I જસ્ટિસ બી આર ગવઈનું સંબોધન, ડોક્ટર આંબેડકર અને બંધારણના આત્મા પર વિશેષ ભાર.
ઉસ્માનિયા યુનિવર્સિટીમાં C J I જસ્ટિસ બી આર ગવઈનું સંબોધન, ડોક્ટર આંબેડકર અને બંધારણની આત્મા પર વિશેષ ભાર. ઉસ્માનિયા યુનિવર્સિટીમાં આયોજિત બંધારણ પરના વ્યાખ્યાન દરમિયાન ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ જસ્ટિસ બી આર ગવઈએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ભારતીય બંધારણમાં આપેલા અમૂલ્ય યોગદાનની પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે ડોક્ટર આંબેડકરે દેશના બંધારણને માત્ર કાયદાનો દસ્તાવેજ નહીં, પણ સમાજના તમામ વર્ગોને સમાન અધિકાર આપતો જીવંત દસ્તાવેજ બનાવ્યો છે. જસ્ટિસ ગવઈએ વિશેષ રૂપે બંધારણના અનુચ્છેદ બત્રીસનો ઉલ્લેખ કર્યો. તેમણે જણાવ્યું કે ડોક્ટર આંબેડકર અનુચ્છેદ બત્રીસને બંધારણની આત્મા ગણાવી હતી. આ અનુચ્છેદ દરેક ભારતીય નાગરિકને પોતાના મૂળભૂત અધિકારોની રક્ષા માટે સીધા સુપ્રીમ કોર્ટમાં અરજી કરવાની છૂટ આપે છે. તેમના જણાવ્યા મુજબ, આ જોગવાઈથી નાગરિકોને ન્યાય મેળવવાનો સીધો રસ્તો મળે છે. સીજેઆઈ ગવઈએ વધુમાં ઉમેર્યું કે બંધારણમાં સમાવિષ્ટ અધિકારી અને સુરક્ષાઓ દેશના લોકશાહી તંત્રને મજબૂત બનાવે છે. તેમણે કહ્યું કે ડોક્ટર આંબેડકર જે દ્રષ્ટિથી બંધારણ રચ્યું તે આજે પણ પ્રાસંગિક છે અને દરેક નાગરિકના અધિકારોની રક્ષા માટે મહત્વપૂર્ણ છે. તેમણે વિદ્યાર્થીઓને બંધારણના અધ્યયન અને તેના મૂલ્યોને જીવનમાં ઉતારવા માટે પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, અધ્યાપકો અને કાનૂની ક્ષેત્રના નિષ્ણાંતોએ હાજરી આપી હતી. જસ્ટિસ ગવઈના સંબોધનથી યુવાનોમાં બંધારણ અને તેના મૂળભૂત અધિકારો અંગે નવી જાગૃતિ અને સમજ ઊભી થઈ છે.
Doctor Babasaheb Ambedkar and his contribution in making the Constitution of India. As the entire world recognizes it, it's Doctor Ambedkar whose contribution in framing of the Constitution of India is invaluable. Doctor Ambedkar said that in the Objectives Resolution, we have provided for rights. But what about remedies? If the rights are without remedies, the rights are useless. And therefore we can find that Article thirty-two, which has been inserted in the Constitution, a right for redressal of fundamental rights, violation of fundamental rights to any citizens directly before the Supreme Court is one of the most important rights that is provided under the Constitution.